બનાવ્યું નથી દેખાતું? ત્યારે બનાવ્યું નથી દેખાણું? પેલું છે બકડિયામાં ગોળ નાખ્યો છે ગરમ. Hello YouTube family, welcome back to my new vlog. સ્વાગત છે બધા મિત્રોનું આપણા આજના એક નવા વ્લોગ વિડીયો સાથે. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે નવ અને નવ વાગ્યે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. જો કે કાલે છે Makar Sankranti, તો મકર સંક્રાંતિની બધા મિત્રોને, સબસ્ક્રાઈબર્સને, ઓલ યુટ્યુબ ફેમિલીને હેપી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. અને આજના વ્લોગ વિડીયોમાં આપણે બનાવવાના છીએ ભાઈ શીંગ પાક, તલહાકળી અને રાજગરાના લાડવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે છે ઘરે અને શીંગ પાકની પ્રોસેસ અત્યારે ઘરે ચાલુ છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ભાઈ દક્ષભાઈને મીણા છે બધા રમવા અને એમાં ઋષિતાબેન જો દાણા શીંગના દાણા ખાંડે છે. અહીંયા શીંગના ફોફા ઉખડાનું કામ ચાલુ છે અને એવું બધું કામ ચાલે છે અત્યારે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો છે ને અહીંયા શીંગના દાણા આવી ગયા છે, ફોફા ઉખાડી નાખ્યા છે અને ખાંડી પણ નાખ્યા છે અને તૈયાર થઈ ગયા છે શીંગના દાણા. બીજી વસ્તુ જે નાખવાની છે એ બધી અહીંયા પડી છે. નાખવાના છે ડાળિયા, તલ છે, આ છે રાજગરો છે ને આ શીંગના દાણા કેમ એટલા પડ્યા?
એ શીકી કરવાની છે.
આની કરવાની છે ભાઈ સિક્કી, એટલે આને રાખવામાં છે આવા છે અલગ. આ ફોફા ઉખાડીને કરી દીધા છે કમ્પ્લીટ રેડી તૈયાર. અને અહીંયા આવી ગયો છે ગોળ, ઢીલો ગોળ આવી ગયો છે. એ હવે લેવાની છે સાહણી, ગોળની સાહણી લેવાની છે. એ આવી ગયું છે તેલ, તેલ નાખવાનું છે બકડિયામાં, એટલે પછી લઈ લેવાની છે ગોળની સાહણી. તો મિત્રો ભાઈ તલહાકડી ની સાહણી લઈ લીધી છે અને બનાવી નાખી છે તલહાકડી. ભાઈ કાકા આ રીતની પ્રોસેસ છે મારા ગામડામાં. હવે પહાડામાં ઢાળી દેવાની. ચાલો ભાઈ પહાડામાં નાખવાનું છે થોડુંક તેલ.
ચાલો મિત્રો, ભાઈ તો થઈ ગઈ છે તલસાંકળી આપણી તૈયાર. હવે બટકા પડવાના છે, હુકાઈ જાય પછી. હવે શું લેવાનું છે? રાજગરા.
લાડવા વાળવા, લાડવા વાળવા ડાળિયાના ને રાજગરાના, ડાળિયાના ને રાજગરાના
હે એના ડાળિયા અને રાજગરાના લાડવા વાળવાના છે.
લાડવા.
તો ભાઈ રાજગરાના રાજગરામાં નાખી દીધા છે ડાળિયા. કરી દીધા છે, સારી રીતે મિક્સ કરવાના છે. તો ભાઈ છે ને હવે તલસાંકળી આપણી બની ગઈ છે કમ્પ્લીટ તૈયાર. હવે અત્યારે કામ ચાલુ છે રાજગરાના અને ડાળિયાના લાડવા બનાવવાના છે. તો એની માટે તો અત્યારે શું ચાલુ છે, બકડિયામાં ગોળ નાખ્યો છે, ગરમ કર્યો છે અને મારી પાસે નાખ્યું છે તેલ. થોડો ઘણો ગોળ નાખી દઈએ થોડો અને મિક્સ કરી નાખવાનો છે સારી રીતે. હાલો ભાઈ, સાહણી આવી ગઈ છે ગોળની ફર્સ્ટ ક્લાસ. અને હવે એમાં એડ કરી દેવાના છે આપણે ડાળિયાને રાજગરો. કરી નાખો સારી રીતે મિક્સ. વધી ગઈ સાહણી કે હે
તે લાડવા વાળા ડાળિયા નાખી.
ડાળિયા નાખવા પડશે. હાલો ભાઈ, થોડા નાખી દઈએ ડાળિયા. કે જુઓ નાખું
હા, તો વધી ગયું. રાખો રાખો, એટલે છોકરા ખાય.
હે. જો મિત્રો, તો ભાઈ હવે રાજગરા આખા રાજગરાના લાડવા થઈ ગયા છે તૈયાર.
ધાણી થોડી પેલા
પેલા ધાણી ફોડી હતી અને હવે થઈ ગયા છે રાજગરાના લાડવા તૈયાર. આવી ગયા છે અમારા દક્ષભાઈ મુહૂર્ત કરવા. ખાવા છે દક્ષ? હે બનાવો ખાવા. હાલો તો એટલે લાડવા બનાવવાના છે. લાડવા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ રેડી. અને અહીંયા છે તલહાકળી.
એમાં નાખવાનું નથી.
દક્ષભાઈ આવી ગયા હતા, ગયા હતા રમવા.
લાડવો લઈ લે, લાડવો લાડવો લઈ લે.
ના લાડવા લઈ લે. હા દક્ષભાઈ નાના નાના લાડવા બનાવવા પડે, દક્ષભાઈ ખાઈ ન કે એટલા માટે હાથમાં આવી જાય તો બધા ખાધે લાગ આવે. અને અત્યારે વાગી જશે સાડા દસ. આજે સા પાણીનો ટાઈમ નથી રહેવાનો. સાદું પીવું પડશે દક્ષ? હે નહીં પીવું પડે ને? હો વાંધો નહીં, લ્યો. હો સારું લ્યો. તો ભાઈ દક્ષે તો ના પાડી છે, ચા નહીં હોય તો હાલશે. તો જો મિત્રો ભાઈ ઘેરે જઈએ. એટલે આ ઘેરે બનાવ્યું નથી દેખાતું? ઘેરે બનાવ્યું ન દેખાણું? ઘેરે બને છે ન દેખાણું? હે એ લેવું જોઈએ. હવે ફેરૈયા વાળા આવ્યા હતા અને બહારથી લઈ આવ્યા.
હા હાલો હાલો. હા ભાઈ, ઘેરે બનાવ્યું નથી ખાવું. અને ભાઈને જો લાવ્યા તોડ દો અહીંયા. હવે હવે મિત્રો આવી ગયો છે ભાઈ શીંગ પાક બનાવવાનો વારો. નાખી એડ કરી દીધા છે ગોળની સાણીમાં શીંગના દાણા ખાંડેલા હતા એ. અને આને પણ હવે તાળામાં ઢાળી દેવું એટલે થઈ જાય શીંગ પાક તૈયાર. અને મકર સંક્રાંતિમાં આપણે ત્રણથી ચાર વસ્તુ બનાવવા છે. બીજું કાંઈ બનાવવાનું ને બા?
હજી શીખી બાકી.
શીકી એક બાકી છે ભાઈ. તલહાકળી, શીંગ પાક, શીકી અને રાજગરાના આખા રાજગરાના લાડવા ડાળિયા સાથે ચાર વસ્તુ બનાવવાની છે ખેર માટે, ખેરમાં ખાવા માટે. બીજું સેવડીને એવું લાવવાનું છે. તો ભાઈ તાહળામાં ઢાળી દીધો છે શીંગ પાક. અને આ ઓલી ખાંડની સાહણીમાં બને કે બા?
ગોળ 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 ગોળ.
ગોળની સાહણી જ હોય, ખાંડની ન હાલે.
હમ ખાંડ નહીં હાલે, પણ ખાંડ નાખતા નથી, છોકરાને માંદા પડે કે નહીં.
હા હા, હવે છોકરા માંદા પડે કે નહીં એટલા માટે દેશી ગોળ વાપરીએ છીએ અને ખાંડ નથી નાખી. ખાંડની પણ સાહણી હાલે ખરી ટૂંકમાં. જો ભાઈ, ભાઈ ગોળ કાંઈક આવો હશે દેશી ઢીલો ઢીલો ગોળ વાપરવો પડે એમાં, કેમ કે સાહણી લેવાની હોય કે નહીં એટલે ખાંગડે હાલે ખરા, પણ ઢીલો હોય તો વધારે સારું પડે. એટલે કંઈક ગોળ આવો આપણે વાપરીએ છીએ ગોળ. જો અહીં બની થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. ત્રણ વસ્તુ રેડી થઈ ગઈ છે આપણે, શીંગપાક, તલહાકળી અને લાડવા. અને હવે બાકી છે સિક્કી, તો એનો પણ હવે સાહણી લેવાની છે, એનું કામકાજ પણ ચાલુ કરી દીધું. પાણી પીશું? વાહ ભાઈ વાહ, જો ગોળે નથી અહીં બેસતો ને, ડબલો લઈ આવ્યો છે ઘરમાંથી, એમાંથી એમાંથી પીધું છે. સારું લ્યો. ઊનું પાણી નથી પીવાનું આજ? ઊનું પાણી નથી પીવાનું? હે કેમ? ઊનું પાણી બનાવેલું જ છે, ઊનું પાણી નથી બનાવેલું આપણે. ચાલો ભાઈ, છેલ્લી લાસ્ટ સાવણી ગોળની અને બનાવવાની છે આપણે. છેલ્લું વધુ છે ચીક્કી. હા ભાઈ, એડ કરી દેવાના છે હવે શીંગના દાણા. હું તો બાની સાવણી.
કડક આવવા દેવી પડે, બે આટાવા વધારે આવવા દેવી પડે તો જ શીખી થાય.
હા હા, ભાઈ સરસ રીતે કરી દીધી છે મિક્સ. થઈ ગઈ છે કમ્પ્લીટ ચીક્કી તૈયાર.
આને ઢાળવા માટે છે ને પાટલાનો ઉપયોગ કરવો પડશે, કેમ કે થાળીમાં તો સોંટી જશે. એટલા માટે પાટલા ઉપર તેલ નાખી દીધું છે અને હવે ચીકી ઢાળી દેવાનું છે પાટલા માથે. હવે લઈ લેવાનું છે વેણું. હવે આ રીતથી બનાવવાની છે. ફિનિશિંગ આપવાનું છે હવે ચીકીનું, એટલે પતલી ચીકી કરી નાખવાની છે. પાટલા માથે રાખીને વેણા વડે રોટલી વણે એ રીતના વણ નાખવાની છે. હવે મિત્રો આપણે ચારે વસ્તુ બનાવવાની બની ગઈ છે ફાઇનલ કમ્પ્લીટ. હું તમને બતાવી દઉં. જો સરસ મજાની ચીકી બની ગઈ છે તૈયાર કમ્પ્લીટ. આ છે શીંગ પાક, અહીંયા છે તલસાકળી અને અહીંયા છે લાડવા. બસ ચાર વસ્તુ જ બનાવવાની છે. હજી એવું લાગશે તો આમ તો દક્ષને રમતા હશે ને એવું લાગશે તો મમરાના લાડવા પણ બનાવવાના છે, જો કે દર વર્ષે બનાવીએ છીએ, પણ જો દક્ષને રમતે સડી જાય ને ભાઈ થોડોક ટાઈમ રહે તો બનાવશું, નહીંતર મમરાનું રાખશું, લાડવાના મમરા કેન્સલ રાખશું. હવે મિત્રો છે ને શીંગ પાકના બટકા પાડવાના છે. તાજે તાજો છે ને ત્યાં બટકા પડી જાય, હુકાઈ જાય પછી એના બટકા ન પડે, એટલે જે ગરમા ગરમ છે ને ત્યાં બટકા પાડી દેવાના છે શીંગ પાકના, તલાકળીના અને શીંગ પાકના, આપણે ચીક્કીના, ત્રણે ત્રણ વસ્તુના બટકા કરી નાખવાના છે. હવે ચીક્કીના બટકા પણ પાડવાના છે. જો તમે હાલે સાકુ
કટના પેટનું કટના પેટનું થઈ ગયું એને કઈ.
હે હુકાઈ ગયો વધારે એટલે તાજે તાજું હોય ને ત્યાં જ પાડવો પડે એમ થાય.
હમ. હા,
સાકુ પણ હાલતી નથી.
ગોળની સાણી વધારે લેવી પડે તો બટ ઓલા ન થાય, સોટે નહીં દાણા.
હમ હમ હવે મિત્રો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે ચીક્કીના બટકા. જોવો તમે છે ને, બાકી ભાઈ બહારથી બનાવેલી એવું લાગે, બહારથી ચાર લાવ્યા હોય ને એવી જ બની ગઈ છે મસ્ત મજાની. અને તલહાકળીમાં તલહાકળીમાં બટકા પડી ગયા? ન પડ્યા. જો તલહાકળીમાં ભાઈ બટકા નથી પડ્યા. જો તમે ઓહો, અને શું છે, આ પહેલાં બનાવી હતી એટલે અને પહેલાં બટકા પાડવા તો તાજી હતી ને ત્યાં બટકા પાડી દેવાના હતા, પણ થોડુંક મોડું થઈ ગયું એટલે હરખા બટકા નથી પડ્યા. બાકી બીજી ત્રણે ત્રણ વસ્તુ શીંગ પાક અને લાડવા સરસ મજાનું ફર્સ્ટ ક્લાસ બની ગયું છે ભાઈ. હવે ભાઈ મમરાના લાડવા પણ બનાવવાના છે બપોર પછી બપોર પછી મમરાના લાડવા પણ બનાવવાના છે. જો કે અત્યારે જો થઈ ગયું છે રાંધવાનું ટાણું, સાડા અગિયાર ને અગિયાર ને ચાલી થઈ ગઈ છે. હવે બપોરનું રાંધવાનું પણ બાકી છે. હવે મિત્રો ફર્સ્ટ ક્લાસ ભાઈ જમી કરીને આવી ગયા છે પાછા દુકાને. ને ભાઈ આજે થોડુંક શું છે જમવાનું બનાવવાનું હતું ખીર માટેનું કાલનું મકર સંક્રાંતિનું, એટલે સવારનું આઠ વાગ્યાનું લીધું હતું હાથમાં કામ, અને વાગી ગયા હતા સાડા અગિયાર. સાડા અગિયાર વાગે ચા પીધી, ત્રણ ચાર વસ્તુ ચાર વસ્તુ બનાવી. મારા મમ્મી એકલા હતા બધું જમવાનું બનાવવામાં, એટલે અગિયાર સાડા અગિયાર એમાં ને એમાં થઈ ગયા. સાડા અગિયારે ચા પીધી ને અત્યારે વાગી ગયા છે બે. તો ભાઈ આજનું થોડુંક જમવામાં થઈ ગયું છે બપોરા કરવામાં થોડુંક લેટ, પણ બધું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે ખાવાનું ખીર માટેનું કાલનું. અને હવે શેવડી લાવવાની છે અને હજી જો ટાઈમ રહેશે તો આપણે મમરાના લાડવા પણ બનાવવાના છે. એટલે આ તો આપણો આજનો બ્લોગ બ્લોગ તમને મિત્રો કેવો લાગ્યો એ ખાસ કરીને ભાઈ કોમેન્ટ કરી જણાવી દેજો. અને નેક્સ્ટ બ્લોગ તમે કેવો જોવા માંગો છો એ પણ એક કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા લોકોએ ખાસ કે ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી કોમેન્ટ કરતા રહો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. મળીશું એક નવા વ્લોગ વિડીયો સાથે મિત્રો. જય માતાજી.